કે જો આવતો આ નઈ ગાજે જો થોડો બોટવી જ પાવતો કે એટલે રાહુલ એને આટલો મોટો કિડનીમાં પત્રો કીતો મેટલ નો તાત કાળી દૂરને બિચારા નાકલ કરન પેમે બુક લાગે એટલે હું અહીં આગળ ખવાયો સાચું બોલો છો ને તું યારા ખોટા ખોટા શક કરે છે ને એમ જ માર ભરાઈ જાવ સારું સારું છોડો હવે ચલો જમમી લઈ લે માર ખાવા મારો મૂડ નઈ ચલતો ઊપી આવો ઉપર નીકળીયા તો જમવાનું અરે યાર તારા હાથના પોદરા પાત્રા મને કેટલા ભાવે છે કરી જિન તારા હાથેથી મને જમડજે હ ચાલ અરે મારા ભઈ તું અહીંયા રાહુલ ભી તમે અહીંયા